નમસ્કાર. આજે આપણે ગાયત્રી યોગ વિશે વાત કરવાના છીએ. એક એવી આધ્યાત્મિક સાધના જે ખાસ કરીને આજના સમય માટે, આપણી વ્યસ્ત જિંદગી માટે બનાવવામાં આવી છે.
આ સવાલ લગભગ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે, ખરું ને? એક બાજુ આપણને આધ્યાત્મિક શાંતિની, ઈશ્વર સાથે જોડાવાની તીવ્ર ઈચ્છા હોય છે અને બીજી બાજુ આપણી નોકરી, ઘર, જવાબદારીઓ, આ બધી ભાગદોડ. તો આ બંને વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડવો?
તો ચાલો, આજે આપણે આ આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આપણે જોઈશું કે આ સાધનાની જરૂર કેમ પડી, એની પાછળની દિવ્ય પ્રેરણા શું હતી, ગાયત્રી યોગ ખરેખર છે શું, એને કરવાની સાવ સહેલી પાંચ રીતો કઈ છે અને છેલ્લે આ સાધના આપણા રોજના જીવનનો એક ભાગ કઈ રીતે બની શકે છે.
ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં એ સમજવું ખૂબ જરૂરી છે કે એક નવી અને સરળ પદ્ધતિની જરૂર જ શા માટે ઊભી થઈ?
જુઓ, આપણી જે પરંપરાગત ઉપાસના પદ્ધતિઓ છે એ ખૂબ જ ગહન અને શક્તિશાળી છે, એમાં કોઈ શંકા નથી. પણ એ ઘણીવાર ખૂબ જટિલ હોય છે અને એમાં સમય પણ ઘણો જોઈએ. હવે આજના ફાસ્ટ યુગમાં મોટાભાગના લોકો માટે રોજ કલાકોના કલાકો આવા અનુષ્ઠાન માટે કાઢવા લગભગ અશક્ય છે.
હવે રસપ્રદ વાત એ છે કે ગાયત્રી યોગનો જન્મ કોઈ સામાન્ય વિચારમાંથી નથી થયો. એની પાછળ તો એક દિવ્ય આદેશ અને પ્રેરણા છુપાયેલી છે. ચાલો એની પાછળની કથા જાણીએ.
એવું કહેવાય છે કે પૂજ્ય ગુરુદેવના એક શિષ્યને હિમાલયમાં આવેલા દિવ્ય સિદ્ધાશ્રમમાં જવાનો મોકો મળ્યો. ત્યાં એમણે મહર્ષિ વિશ્વામિત્ર જેવા અનેક મહાન ઋષિમુનિઓને એમના સૂક્ષ્મ શરીરમાં જોયા. એ દિવ્ય સભામાં આજના સમયના લોકો માટે કઈ સાધના યોગ્ય રહેશે એના પર ચર્ચા ચાલી રહી હતી.
અને ત્યારે મહર્ષિ વિશ્વામિત્રએ આ સ્પષ્ટ સંદેશ આપ્યો. એમણે કહ્યું કે આજના જમાનામાં લોકોની લાઇફસ્ટાઇલ ખૂબ જ કોમ્પ્લેક્સ અને બિઝી છે, એટલે એમના માટે ગાયત્રી ઉપાસનાની એકદમ સરળ અને ટૂંકી વિધિ જ ફાયદાકારક રહેશે. તમે જુઓ, આ કોઈ સામાન્ય સલાહ નહોતી, પણ એક ઉચ્ચ આધ્યાત્મિક સત્તાનો સીધો આદેશ હતો.
બસ, મહર્ષિના આ આદેશને માથે ચડાવીને ગુરુદેવે તરત જ એક નવી રૂપરેખા બનાવી. એમણે પરંપરાગત સંધ્યાવંદનના જે પાંચ મુખ્ય તત્વો હતા એને જાળવી રાખ્યા, પણ એને એકદમ સરળ સ્વરૂપ આપી દીધું. આ નવા સ્વરૂપને ગાયત્રી યોગ નામ અપાયું અને સિદ્ધાશ્રમની એ દિવ્ય સભામાં બધા ઋષિઓએ એને એકમતે સ્વીકારી લીધું.
તો આટલી બધી ભૂમિકા પછી હવે સીધા મુદ્દા પર આવીએ. આખરે આ ગાયત્રી યોગ છે શું? ચાલો એને બરાબર સમજીએ. ગાયત્રી યોગને તમે એક સિક્કાની બે બાજુ સમજી શકો છો. એક છે સાધના પક્ષ, જે આખા દિવસ માટેનું એક માઇન્ડસેટ છે, એક ફિલોસોફી છે, જેમાં સવારે સંકલ્પ લેવાનો અને રાત્રે દિવસભરના કામોની સમીક્ષા કરવાની. અને બીજું છે ઉપાસના પક્ષ, જે સવાર સાંજ કરવાની એક 15-20 મિનિટની ચોક્કસ વિધિ છે. આ બંને મળીને ગાયત્રી યોગને પૂર્ણ બનાવે છે.
ચાલો, હવે આપણે પ્રેક્ટિકલ વાત પર આવીએ.
આ ઉપાસના પક્ષ, એટલે કે જે ક્રિયા આપણે રોજ કરવાની છે, એના 5 સરળ સોપાન કયા છે તે જોઈએ.
તૈયારી એકદમ સહેલી છે. સવારમાં સૂર્યોદય વખતે પૂર્વ દિશામાં અને સાંજે સૂર્યાસ્ત વખતે પશ્ચિમ દિશામાં મોં રાખીને આરામથી પલાઠી વાળીને બેસી જવાનું. પૂજા માટે પણ કંઈ ખાસ જોઈતું નથી, બસ એક પાણીનો લોટો, થોડા ચોખા, એક દીવો અને અગરબત્તી, બસ આટલું જ.
આખી ઉપાસના આ 5 મુખ્ય ભાગમાં વહેંચાયેલી છે. પહેલું, આત્મશોધન, એટલે કે પોતાની શુદ્ધિ કરવી. બીજું, દેવપૂજન. ત્રીજું, જપ અને ધ્યાન. ચોથું, સૂર્યને અર્ઘ્ય આપવું અને પાંચમું, વિસર્જન. ચાલો દરેકને ફટાફટ સમજી લઈએ.
પહેલું સ્ટેપ છે આત્મશોધન. એમાં પવિત્રીકરણ, આચમન, શિખાવંદન, પ્રાણાયામ અને ન્યાસ જેવી નાની નાની ક્રિયાઓ છે. દરેક ક્રિયા શરીર અને મનની શુદ્ધિ માટે છે. પણ આની સૌથી સુંદર વાત શું છે ખબર છે? જો તમને આ દરેક ક્રિયાના અલગ અલગ મંત્રો યાદ ન હોય તો કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. તમે ફક્ત ગાયત્રી મંત્ર બોલીને પણ આ બધી જ ક્રિયાઓ પૂરા ભાવ સાથે કરી શકો છો.
અને આ બધું કરતા સમય કેટલો લાગે? કદાચ વિશ્વાસ નહીં આવે, માત્ર 15થી 20 મિનિટ. આ જ તો ગાયત્રી યોગની ખાસિયત છે. ગમે તેટલી વ્યસ્ત વ્યક્તિ પણ પોતાના દિવસમાંથી આટલો સમય તો આરામથી કાઢી શકે.
ઉપાસનાનું હૃદય છે જપ અને ધ્યાન. ઓછામાં ઓછી ગાયત્રી મંત્રની 3 માળા કરવાની, અથવા જો માળા ન હોય તો ઘડિયાળમાં જોઈને 15 મિનિટ સુધી મંત્રનો જાપ કરવાનો. અને જાપ કરતી વખતે એવો ભાવ કરવાનો કે મા ગાયત્રીનું દિવ્ય તેજ, ઈશ્વરીય પ્રકાશ આપણામાં ઉતરી રહ્યો છે અને આપણને અંદરથી શુદ્ધ કરી રહ્યો છે.
તો આ તો થઈ ઉપાસનાની વાત. પણ જે મેં પહેલાં કહ્યું તેમ, આ સાધના ફક્ત પેલી 15થી 20 મિનિટ પૂરતી સીમિત નથી, એ આપણા આખા દિવસની લય સાથે જોડાયેલી છે.
ઉપાસનાના અંતમાં આપણે સૂર્ય ભગવાનને જળ ચડાવીએ છીએ, જેને અર્ઘ્યદાન કહેવાય છે. પણ આ ખાલી એક ક્રિયા નથી, એની પાછળનો ભાવ બહુ જ ઊંડો છે. અહીં પાણી આપણી પોતાની શક્તિ, આપણો અહંકાર, આપણું હુંપણું છે અને સૂર્ય એ વિરાટ બ્રહ્માંડનું પ્રતીક છે. તો પાણી ચડાવતી વખતે આપણે ભાવ કરીએ છીએ કે હે પ્રભુ, હું મારી જાતને, મારા અહંકારને આ સમષ્ટિ માટે, આ બ્રહ્માંડ માટે સમર્પિત કરું છું.
આ ગાયત્રી યોગના સાધના પક્ષનો મૂળ મંત્ર છે. સવારે ઉઠો ત્યારે એવો સંકલ્પ કરો કે આજનો દિવસ મારો નવો જન્મ છે અને હું આ દિવસને મારો શ્રેષ્ઠ દિવસ બનાવીશ. અને રાત્રે સૂતી વખતે દિવસભર શું સારું કર્યું, શું ખોટું થયું એની પ્રામાણિકપણે સમીક્ષા કરવી. આ એક નાનકડી આદત જીવનમાં જબરદસ્ત શિસ્ત અને જાગૃતિ લાવી શકે છે.
અને જેમને આ સાધનામાં હજી વધુ ઊંડા ઉતરવું હોય એમના માટે કેટલાક વૈકલ્પિક વ્રત પણ બતાવ્યા છે. જેમ કે અઠવાડિયામાં કોઈ એક દિવસ એક ટાઈમ જમવું, એટલે કે એકટાણું કરવું, અથવા તો અઠવાડિયામાં 2 કલાક સંપૂર્ણ મૌન પાળવું.
તો અંતમાં એક સવાલ આપણી પોતાની જાતને પૂછવા જેવો છે. શું આપણા 24 કલાકમાંથી કાઢેલી આ માત્ર 15 મિનિટની સાધના ખરેખર આપણા દિવસને, આપણા વિચારોને અને છેવટે આપણા આખા જીવનને એક નવી સકારાત્મક દિશા આપી શકે છે? આનો જવાબ કદાચ કોઈ બીજું નહીં આપી શકે, એ તો જાતે અનુભવ કરવાથી જ મળશે.